ધોરણ 10મામાં ગણિતમાં જો તમે બેઝિક રાખ્યું છે તો પાસ થવા માટેનું અમૃત આપી દઉં. ચાલો જોવો, આમાં બોર્ડમાં 80માંથી 26 માર્ક આવે એટલે પાસ થઈ જવાય. તો આપણે કયા ચેપ્ટર સૌથી પહેલા કરવા જોઈએ? તો જુઓ, સૌથી પહેલું છે 13મું ચેપ્ટર. 13મું ચેપ્ટર એટલે આંકડાશાસ્ત્ર, અને આ આંકડાશાસ્ત્રનું વેઇટેજ હોય છે ટોટલ 16 માર્કનું. એના પછી સંભાવના. સંભાવના કરી લ્યો એટલે એનું વેઇટેજ હોય છે ટોટલ 14 માર્કનું. આ બંનેનો સરવાળો કરો તો 30 માર્ક રોકડા આવે. પણ એવું તો નથી કે આપણે આ બે ચેપ્ટર કરી લઈએ તો પૂરેપૂરા જ બંનેમાં માર્ક આવે. કદાચ માની લ્યો 5 માર્ક કપાઈ જાય તો 25 જ માર્ક થાય, તો પાસ ન થાય. તો એના માટે હજી થોડાક વધારે ચેપ્ટર કરવા જરૂરી છે. એના માટે બીજા હું બે ચેપ્ટર તમને રિકમેન્ડ કરું. એક છે પાંચમું ચેપ્ટર સમાંતર શ્રેણી, જે 13 માર્કનું પૂછવામાં આવે છે, અને યામ ભૂમિતિ, જે 11 માર્કનું પૂછવામાં આવે છે. એટલે આના 24 માર્ક, આના 30 માર્ક, ટોટલ તમે કરો તો બોલો 54 માર્ક થાય. 80માંથી 54 માર્ક આ ચાર ચેપ્ટર કરવાથી થાય. જો તમારે સારા જ માર્ક લેવા છે તો હજી વધુ બે ચેપ્ટર કરાય. જોવો, આખે આખું તમને આમાં બતાવું છું. સૌથી પહેલું છે આંકડાશાસ્ત્ર 16 માર્કનું, એમના પછી સંભાવના 14, સમાંતર શ્રેણી 13, યામ ભૂમિતિ 11. હવે આ ચેપ્ટર મેં ઉમેરેલા છે. જો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કરો, સહેલું ચેપ્ટર છે. આદેશની રીત, લોપની રીત વાળું ચેપ્ટર છે, 8 માર્કનું પૂછાઈ જાય. ત્રિકોણ 8 માર્કનું અને વર્તુળ 8 માર્કનું. આમાંથી ત્રિકોણ તમને અઘરું લાગતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હા, વર્તુળ ચેપ્ટરમાંથી પ્રમેય બે કરી લેવાના, 10.1 અને 10.2. હવે આનું આપણે ટોટલ મારીએ, 78 માર્ક થાય. ડન છે? તો આ છે જનરલ વિકલ્પ સાથેના માર્ક હતા, બરોબર? એટલે 78 માર્ક થયા છે. તો આટલું કરી લ્યો તો સારામાં સારા માર્ક તમે 10મા ધોરણની બોર્ડની પરીક્ષામાં મેળવી શકો. જો તમને વીડિયો ગમ્યો છે, બોર્ડની ટિપ્સ માટે તમે ચોક્કસથી વામજા એજ્યુકેશનને ફોલો કરી શકો છો.